જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત ઓલપાડ તાલુકાની જીણોદ પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં આનંદની સાથોસાથ વ્યવહારિક જ્ઞાન પણ કેળવાય એવા શુભ હેતુસર યોજાયેલ આ આનંદ મેળામાં બાળકો ખૂબ જ ઉત્સાહભેર જોડાયા હતા. સદર આનંદ મેળાને એસએમસી અધ્યક્ષ હેમાક્ષીબેન અજયભાઈ પટેલે રિબિન કાપી ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ વર્ષાબેન રાઠોડ તથા ઉપસરપંચ ભારતીબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. આ આનંદ મેળામાં મંચુરિયન, સમોસા, મકાઈ ભેલ, પાણીપુરી, આલુપુરી, બ્રેડ પકોડા, દહીંપુરી, મિક્સ ભજીયા, ઇડલી સંભાર, ફ્રેન્કી, મંચાવ સૂપ, ગુલાબજાંબુ, ફ્રેન્ચાઈ, બટાકા ભૂંગળા, લીંબુ શરબત, મસાલા છાશ જેવી અવનવી વાનગીઓના વિવિધ સ્ટોલ બાળકો દ્વારા ઊભા કરવામાં આવ્યા. શાળાના બાળકો, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, વાલીજનો તથા ગ્રામજનોએ દરેક સ્ટોલની સ્વાદિષ્ટ વાનગીઓનો ભરપૂર રસાસ્વાદ માણ્યો હતો. આનંદ કિલ્લોલ સાથે યોજાયેલા કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય ચિરાગ પટેલ, ઉપશિક્ષિકા આશા ખોલિયા તથા રેખા રાઠોડે ભારે જહેમત ઉઠાવી હતી. જિગ્નેશ ઠાકોર, આ ન્યૂઝ, ઓલપાડ.